નમસ્કાર મિત્રો, વર્ષમાં એક વખત આ રીતે કીડિયારું પૂરી દેજો, આખું વર્ષ ક્યારેય તકલીફ નહીં પડે. આપણા શાસ્ત્રો અનુસાર આ દિવસે કીડિયારું પૂરવાથી વ્યક્તિના તમારા જીવનમાં ગમે તેવી પનોતી ચાલતી હશે તે પણ દૂર થાય છે. ચૈત્ર મહિનાના ખાસ દિવસે અને ખાસ સમયે તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, તમારે પૂરવાનું છે તે જણાવતા પહેલાં જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માગતા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની એ હિન્દુ નવા વર્ષની પ્રથમ પૂર્ણિમા છે અને તેને ચૈત્રી પૂર્ણિમા અથવા ચૈત્રી પૂનમ પણ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. તેથી આ દિવસે ચંદ્રદેવ 16 કલાઓથી પૂર્ણ થાય છે. ગંગા સ્નાન અને દાન પણ કરવામાં આવે છે. અને આ દિવસે સૌથી ખાસ વાત એ છે કે હનુમાન જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ચંદ્રોદયનો સમય શું હશે, કયા દિવસે થશે પૂર્ણિમાનું વ્રત અને સ્નાન દાન? આ વખતે ચૈત્ર પૂર્ણિમા પર ભદ્ર યોગ બની રહ્યો છે. આ યોગનું નિર્માણ સંધ્યાકાળ 4:25 થશે. આ દરમિયાન ભદ્રા પાતાળ લોકમાં વાસ કરશે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે ભદ્રા પાતાળ લોક અથવા સ્વર્ગલોકમાં રહે છે ત્યારે પૃથ્વી પર જીવજંતુ, પશુ પક્ષી અને માનવ જગતનું કલ્યાણ થાય છે. આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનના તમામ દુઃખનો અંત આવે છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ અને ધનની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે કીડિયારું કયા સમયે પૂરવું જોઈએ અને કીડીઓને શું ખવડાવવું વધુ શ્રેષ્ઠ છે, જેથી કરીને વ્યક્તિ વધુ શ્રેષ્ઠ પુણ્ય પ્રાપ્ત કરી શકે. પૂર્ણિમા તિથિનો આરંભ મંગળવાર સવારે 3:27 થશે. પૂર્ણિમા સમાપ્તિથી 24 એપ્રિલ બુધવાર સવારે 5:18 પૂર્ણિમા સમાપ્ત થશે. આ સમય દરમિયાન તમે કીડિયારું પૂરી શકો છો. દરરોજ હજારો કીડીઓને ખોરાક આપવાથી તે કીડીઓ તમને ઓળખે છે અને તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા સારા કાર્ય માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે.
કીડીઓના આશીર્વાદની અસર તમને દરેક મુસીબતમાંથી બચાવી શકે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર કીડીને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. કાળી કીડીઓને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અલગ અલગ રંગની કીડીઓનું પણ અલગ અલગ મહત્વ હોય છે. આ કીડીઓને તેમની પ્રિય વસ્તુ ખવડાવવાથી દેવતાઓ પણ ખુશ રહે છે. કાળી કીડીઓ પર શનિદેવની કૃપા હોય છે. કીડીઓને ખવડાવવાના ફાયદા પણ ઘણા છે, તો તેના ફાયદાઓ વિશે તમને જણાવી દઉં. પહેલો ફાયદો, લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવાથી વ્યક્તિ દરેક બંધનમાંથી મુક્ત થઈ જાય છે. બીજો ફાયદો, કીડીઓને રોજ ખવડાવવાથી તેઓ તમને ઓળખે છે અને તમારા સારા માટે તે કીડી ભગવાનને પ્રાર્થના કરે છે. 3. જો તમે લાલ કીડીઓની રેખા મોંમાં ઈંડા દબાવીને બહાર નીકળતી જુઓ તો તે શુભ સંકેત છે. આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી જ ખુશીઓ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. 4. કાળી કીડીઓને સાકર મિક્સ કરીને ચોખા ખવડાવવાથી પરિવારમાં સુખ, શાંતિ, સૌભાગ્યમાં વધારો થાય છે. 5. કાળી કીડીઓને ખાંડ સાથે સૂકા નાળિયેરનું ચૂર્ણ ખવડાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જો તમને નોકરી મેળવવામાં તકલીફ થઈ રહી હોય તો બદામના પાવડરમાં ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવો. આનાથી નોકરી મળવાની તકો ઊભી થશે. 6. કીડીઓને ગોળ ખવડાવવાથી ભગવાન વિષ્ણુ અને શનિદેવના આશીર્વાદ મળે છે. મિત્રો, તમારા ભોજનનો માત્ર એક કોળિયો હજારો કીડીઓનું પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓનો આશીર્વાદ તમને મળે છે. એટલા માટે જ મૂંગા પ્રાણીઓને કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ. થોડુંક ખવડાવવાથી તમે ગરીબ નથી થઈ જવાના, પણ પેલા મૂંગા પ્રાણીનું પેટ ભરાઈ જશે અને તમને આશીર્વાદ મળશે. મિત્રો, આ કીડીઓ તમે દરરોજ પણ પૂરી શકો છો. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરજો, અન્યથા તમે ડિસ્ક્રાઈબ પણ કરી શકો છો. સાથે જ વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ ઉપયોગી વિડીયો હું તમારા માટે લાવતો રહીશ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.